પરંપરા એક્ઝિબિશન દ્વારા અમદાવાદના સિંધુ ભવન હોલ ખાતે ત્રિદિવસીય એસ્ટ્રોફેસ્ટ એક્ઝિબિશનનો શુભારંભ. એક્ઝિબિશનમાં જ્યોતિષાચાર્યો, વાસ્તુશાસ્ત્રીઓ તેમજ અકલ્ટ સાયન્સના નિષ્ણાંત જાણકારો માર્ગદર્શન આપશે. પરંપરા એક્ઝિબિશનના સ્થાપક શ્રીમતી હેતલબેન શાહ ફરી એકવાર લઈને આવી રહ્યા છે અમદાવાદના સિંધુ ભવન હોલ ખાતે તારીખ સત્યાવીસથી ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ને શુક્રવારથી રવિવારના રોજ વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ શાસ્ત્રની દુનિયાને લગતું એક અદ્ભુત એક્ઝિબિશન એસ્ટ્રોફેસ્ટનું શુભારંભ કરવામાં આવ્યું હતું, જ્યાં ભારતભરના જુદા જુદા શહેરો દિલ્હી, કોલકાતા, લખનઉ, જયપુર, હરિદ્વાર, પુના, મુજફ્ફરનગર, મુંબઈ, અમદાવાદ, વડોદરા, ગાંધીનગર, રાજકોટ, ખંભાત, કોલ્હાપુર શહેરોના જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર સહિત વિવિધ શાસ્ત્રોના જાણકાર, જેમાં એસ્ટ્રોલોજર, રેકી હિલર, સાત્વિક ક્રિયા વિશેષજ્ઞ, ન્યુમરોલોજિસ્ટ, ટેરો કાર્ડ રીડર, પેન્ડુલમ હિલર, સાઉન્ડ હિલર એક્સપર્ટ, રુદ્રાક્ષ, ક્રિસ્ટલ અને જેમસ્ટોનના ડીલર, વાસ્તુ વિશેષજ્ઞ, એક્યુપ્રે
મારું નામ હેતલ શાહ છે. પરંપરા એક્ઝિબિશનના નામથી હું છેલ્લા પાંચ વર્ષથી એક્ઝિબિશન ઓર્ગેનાઇઝ કરું છું. હું અલગ અલગ કેટેગરીમાં ઓર્ગેનાઇઝ કરું છું એક્ઝિબિશન્સ. આજે અ, અહીંયા સિંધુ ભવન હોલ તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ મેં એસ્ટ્રોલોજી અને વાસ્તુના અ, અને જ્યોતિષના અ, મહાન વિજ્ઞાન જે છે આપણું, એનો રિગાર્ડિંગ એક એક્ઝિબિશન ઓર્ગેનાઇઝ કર્યું છે, જેનું અ, શ્રી યોગેશભાઈ ગઢવી અ, ના વરદ હસ્તે ઓપનિંગ થઈ ગયું છે.
સમગ્ર ભારત દેશના, gujarat રાજ્યના આ અમદાવાદ શહેરમાં સિંધુ ભવન ખાતે પરંપરાનો આ સુંદર મજાનું આયોજન. અ, પરંપરા શબ્દ જ અદ્ભુત છે. પરંપરા શબ્દ લગભગ આપણા ભારત દેશ સાથે ખૂબ જ સંકળાયેલો છે, કારણ કે પરંપરાઓને જાળવીને બેઠેલો આખા વિશ્વનો કોઈ એક દેશ હોય તો એ ભારત દેશ છે. અને એ ભારત દેશમાં અ, મને એવું લાગે છે કે હેતલ શાહનું એક એક અદ્ભુત પાંચેક વર્ષથી આ પ્રકારનું એક સુંદર મજાનું પ્રદર્શન ત્રણ દિવસનું થાય, અકલ્ટ સાયન્સ કહેવાય છે. અ, અગમ.